નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો? એકદમ મજામાં હશો, તાજા મજા હશો અને એટલે જ ક્લાસરૂમમાં બેઠા છો, રાઈટ? ચાલો આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે 12મું આપણું ચેપ્ટર, 12મું ધોરણ, બાયોટેકનોલોજી અને તેના પ્રયોજનો અને એનો આ બીજો લેક્ચર, જેની અંદર આપણે કોની વાત કરવાની છે? તો કે ખેતીવાડીની અંદર થયેલા બાયોટેકનોલોજીના કારણે સુધારા, એટલે ultimately genetically modified organism which will be developed into the plant that will be see in this lecture. ચાલો આગળ શરૂઆત કરીએ, હા કે ના? તો આજે મારે તમને સમજાવવું છે કોના વિશે? તો કે BT cotton વિશે વાત કરવા જવાની છે, રાઈટ? તો તમને અહીંયા એક અલગ પ્રકારનું નામ લાગતું છે. કોટન શબ્દ તમને ખબર છે, કોટન એટલે આપણે સાદી ભાષામાં શું કહીએ? કપાસ, રાઈટ? પણ અહીંયા બીટી શું કામ છે, કેવી રીતે છે, કેમ આવ્યું, કેની રીતે કામ થયું, કેવા પ્રકારનો પ્લાન્ટ બન્યો, એની વાત આપણે સમજવાની છે. સો let just see, આપણે વાત કરવા જઈ રહ્યા છીએ BT cotton વિશેની, રાઈટ? તો BT cotton એ જીવાત પ્રતિકારક વનસ્પતિ છે. કેવી વનસ્પતિ છે? એટલે કે ચોક્કસ પ્રકારની જીવાતની સામે પ્રતિરોધ આપતી વનસ્પતિ છે. એટલે કે આ જીવાત જે છે એ BT cotton નામની વનસ્પતિનું, ખાલી કોટન નહીં, કેવી? BT cotton નામના કપાસના પાકનું કચ્છું બિગાડી શકતી નથી. એટલે કે જીવાત પ્રતિરોધક છે. મતલબ જીવાત અગર આવે, BT cotton ઉપર બેસે, BT કોટનને વાલી વાલી કરે, રાઈટ? એ પહેલી વાલી વાલી, એની છેલ્લી વાલી વાલી, એની લાઈફની છેલ્લી વાલી ધાડ કરતું શું થઈ જાય છે? ટન ટન ટન, રામ નામ સત્ય હે. હલો, ક્લિયર થાય છે, સમજાય છે? મતલબ કે જીવાતની સામે અડીખમ ઊભી રહે છે. પહેલાંના સમયમાં ટ્રેડિશનલ ખેતી થતી, જ્યાં આપણે કપાસ ઉગાડતા, જ્યાં ઘણી બધી જીવાત, ઉદાહરણ તરીકે બોલવોર્મ હતી, કેલેપ્ટેરા હતા, કે જે એકવાર વનસ્પતિ ઉપર બેસે, આવે, પાંદડા ખાય, રાઈટ? એક પછી બીજાને, બીજા પછી ત્રીજાને ઇન્ફેક્શન લગાડે અને આખા આપણા ઊભે ઊભા પાકને નુકસાન કરે, જેના કારણે થઈને કપાસની ખેતીમાં નુકસાન થાય. તો આપણે અહીંયા તકલીફ એવી ઊભી થતી કે આટલું બધું જે પાકનો ઘટાડો થાય, જેના કારણે ખેડૂતને પરેશાની થાય, એમનો જે પાક છે એ નિષ્ફળ જાય, એ ન થાય એટલા માટે પહેલાંના સમયમાં શું કરતા? તો કે આપણે એક દવા બનાવતા, કેમિકલ, રાઈટ? અને એ કેમિકલ જે છે એ આપણે શું કરતા હતા? કપાસના છોડ ઉપર, એટલે આખે આખા ઊભા પાક ઉપર છાંટવામાં આવતું. એટલે કે એ જે દવા હતી હકીકતમાં કોણ હતી? તો કે જંતુ પ્રતિરોધક દવા, એને આપણે કહીએ પેસ્ટિસાઇડ્સ. એના કારણે પર્યાવરણને પણ નુકસાન થાય. હવે આ પર્યાવરણને નુકસાન ન થવું હોય ને આ જંતુ પ્રત્યે, તમે કદાચ ગામડામાં ગયા હોય ને તો આ હું જે એક્શન કરું છું ને એ એક્શન તમે જોયું હોય ને, એક પેલો પંપ હોય, રાઈટ? એટલે સેનિટાઈઝર પાછા નહીં સમજતા, રાઈટ? પંપ હોય, એમાં દવા હોય, એમાં કેમિકલ હોય અને એ કોણ હોય? પેસ્ટિસાઇડ્સ હોય કે જે એના ઉપર છાંટવામાં આવે. પણ તકલીફ શું થતી કે આ પેસ્ટિસાઇડ પર્ણની સપાટી ઉપર હોય. હવે ધારો કે અચાનકથી વરસાદ આવે તો આ પેસ્ટિસાઇડ પર્ણની સાથે શું થઈ જાય? આગળ મૂવ કરે અને પાણીની અંદર વહી જાય, એનું એ જમીનમાં જાય, જમીનને પણ બગાડે, એટલે રસાયણના કારણે જમીનની ફળદ્રુપતા પણ ઘટે.
ક્લિયર થાય છે? મારી વાત સમજાય છે? તો આનાથી આપણે બેસ્ટ રસ્તો શું લાવી શકીએ? તો સાયન્સના મગજની અંદર, એટલે કે સાયન્ટિસ્ટના મગજમાં એક વિચાર આવ્યો કે વનસ્પતિને જો જીવાત પ્રતિરોધક બનાવી દીધી હોય તો દવા છાંટવી પડશે નહીં અને એવી વનસ્પતિ પર જંતુઓ પણ લાગી શકશે નહીં અને એના કારણે જીવાતથી પણ બચી શકાશે, પાકને નુકસાન નહીં થાય અને અઢળક પાક ખેડૂતોને મળે. અને એના ફળ સ્વરૂપે આપણને કોણ મળ્યું? BT cotton. કેવી રીતે પ્રક્રિયા થઈ, ક્યાંથી આવ્યું? Let just see. શરૂઆત કરી છે. તમને અહીંયા મસ્ત મજાનું BT cotton દેખાતું છે. બસ આ જ જે છે એને રૂ કહેવાય આદિવાસીમાં, આ કપાસ કહેવાય, રાઈટ? કોટનના શર્ટ તમે પહેરો છો ને, આમાંથી બનતા તાંતણા છે. પહેલાના સમયે ગાંધી બાપુ હતા, ખબર છે ને? અને ગાંધી બાપુ પેલો રેટીઓ ચલાવતા, તો એ આ કપાસને લાવતા, રૂઈ લાવતા અને રૂઈમાંથી દોરા બનાવતા, દોરામાંથી બોબિન બનતા. ઘણા બધા બોબિન જે હોય એ પેલા કાપડ ઇન્ડસ્ટ્રીમાં જાય એટલે ત્યાં પેલું વણકર, સાદી ભાષામાં એ લોકો શું કરે, કાપડ ઇન્ડસ્ટ્રી દ્વારા એ કાપડને વણે, રાઈટ? અને એટલે એ તાંતણાઓને વણે ને એમાંથી શું બનાવતા? કાપડ બનાવતા, રાઈટ? ક્લિયર થાય છે? સમજાય છે? હા કે ના? એશિયાનું સૌથી મોટું હબ કાપડનું આપણા ગુજરાતની અંદર ક્યાં છે? સુરતમાં છે. પણ એવો સવાલ NEETમાં નહીં આવે. પાછા આવી જાઓ તો અહીંયા તમને આ કપાસ દેખાય છે. આપણે આની વાત કરવાની છે, BT કોટનની વાત કરવાની છે. BT cotton કોણ છે? તો કે જીવાત પ્રતિકારક વનસ્પતિ છે, જેના દ્વારા જંતુનાશક નામના કેમિકલ, એટલે જંતુનાશક કેમિકલનો ઉપયોગ ઘટાડી શકાય છે. અને બીટી એ એક પ્રકારનું વિષ છે. સમજીએ આપણે, બીટી જે છે એ એક પ્રકારનું શું છે? વિષ. વિષ એટલે કોણ છે? ઝેર, રાઈટ? જે ઝેર બેસિલસ થુરંજેન્સિસ નામના બેક્ટેરિયામાંથી બનાવવામાં આવે છે. એનો મતલબ પેલી જે દવા છાંટવાની વાત કરતો તો જંતુ પ્રતિરોધક દવા જે બનતી, પેસ્ટિસાઇડ્સ બનતી, એ કોનામાંથી બનતી? તો આપણે એક પ્રકારના સૂક્ષ્મજીવ જોયા કે જે સૂક્ષ્મજીવ પોતાનામાંથી કોઈ દ્રવ્ય પેદા કરતા હતા કે જે દ્રવ્ય આ જંતુ પ્રતિરોધક હતું. એટલે આપણે આ બેસિલસ થુરંજેન્સિસને ઔદ્યોગિક રીતે, એટલે કે ઇન્ડસ્ટ્રીની અંદર ડેવલપ કર્યા, એમાંથી આ પ્રોડક્ટ લીધી, એમાંથી કેમિકલ બનાવ્યા અને એ કેમિકલ ખેતરે ખેતરે છાંટતા હતા, એટલે ખેતરે ખેતરે છાંટવામાં આવતા હતા. એ મારી વાત ક્લિયર થાય છે? જો સમજજો ધ્યાનથી, હું BT cotton નહીં, પહેલાના સમયમાં જ્યારે કોટન પહેલાના સમયમાં વનસ્પતિ હતી, એને આ જીવાતો ન ખાય, એને આ જંતુ ન ખાય, ત્યારે શું કરતા હતા? રસાયણ છાંટવામાં આવતા હતા, જેને કહેવાય પેસ્ટિસાઇડ. એમાંનું એક પેસ્ટિસાઇડ્સની અંદર કેમિકલના સ્વરૂપમાં બેસિલસ થુરંજેન્સિસ નામના બેક્ટેરિયામાંથી નીકળતું વિષ જ છાંટવામાં આવતું હતું. હવે આપણે એવી વનસ્પતિ ડેવલપ કરી કે જે વનસ્પતિની અંદર પણ આપણે એ જનીન નાખી દીધું કે જે જનીન જંતુની સામે પ્રતિરોધક હોય. એટલે કે કપાસની અંદર પણ એ તાકાત આવી ગઈ, જંતુની સામે શું કરવાની? પ્રતિરોધ કરવાની. ખબર પડી? ન પડી? હું હજી બેઠો છું. ચાલો શરૂઆત કરીએ. શું થયું, કેવી રીતે થયું, હું પહેલા તમને અહીંયા ઓવરવ્યૂ આપી દઉં.
પહેલા મેં BT Cotton લીધા, એટલે કે બીટીને લીધા. બીટી કોણ છે? તો કે બેસિલસ થુરંજેન્સિસ નામના એક બેક્ટેરિયા, રાઈટ? ઘણા વર્ષોની સ્ટડી પછી એક એકચ્યુઅલીમાં ઇશિઓટા કરીને એક વ્યક્તિ હતા, એમને સૌથી પહેલાં ખ્યાલ આવ્યો કે આ બેક્ટેરિયા પાસે જંતુનાશક એક્ટિવિટી છે, એટલે કે જંતુનાશક કેમિકલ છે. એટલે આમાંથી બીટી કોટનમાંથી મળતું જે દ્રવ્ય છે એ દ્રવ્ય કેવું છે? જંતુનાશક છે. એટલે કે એની પાસે ઇન્સેક્ટિસાઇડલ પ્રોપર્ટી છે. ઇન્સેક્ટ એટલે જંતુ, ઇન્સેક્ટિસાઇડલ પ્રોપર્ટી છે. હવે એને એ ખબર પડી કે અહીંયા જે દ્રવ્ય બને છે એ વિષ છે, ઝેર છે, તો એ બનાવવા માટે બીટી બેક્ટેરિયાની અંદર જવાબદાર કોણ? એટલે કે આ દ્રવ્ય બનાવવા માટે બેક્ટેરિયામાં જવાબદાર કોણ? તો કે એક ચોક્કસ પ્રકારનો ડીએનએનો ટુકડો અથવા તો એનું જે જનીન હોય એ, હા કે ના? તો આ જનીનને આપણે ગોઈતું, બાયોટેકનોલોજીની મદદથી આ જનીન આપણને મળ્યું અને આ જે જનીન છે એને આપણે કહી દીધું ક્રાયજીન. અને બસ આ જનીનને બીટી કોટનમાંથી કાપણી કરવામાં આવ્યું, એટલે એને કટ કરવામાં આવ્યું. તમને આખી સ્ટોરી ખબર છે, કોણ? રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસની મદદથી એને કટ કરવામાં આવ્યું છે. એની પહેલાં રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ નાખવામાં આવ્યા છે, અગારોસ જેલ ઇલેક્ટ્રોફોરેસિસ કર્યું છે, ડીએનએના ટુકડાનું અલગીકરણ કર્યું છે, સ્પૂલિંગ કર્યું છે, જેલને રન કરી હશે, ઇલ્યુટ કર્યું હશે, અલગીકરણ કર્યું હશે અને પછી એને યોગ્ય વાહકની અંદર દાખલ કર્યું હશે અને વાહકની અંદર આ ઈચ્છિત લક્ષણ ધરાવતું જનીન દાખલ કર્યા પછી એને યજમાનના શરીરમાં લાવ્યા છે. એટલે અહીંયા આપણા માટે યજમાન વનસ્પતિ કોણ થઈ ગઈ? કપાસ. અને એ કપાસની અંદર આ જનીન દાખલ કરવાને કારણે હવે જે વનસ્પતિ બની એ બની બીટી કપાસ, એટલે જીનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ, કે જેણે પોતાના શરીરમાં આ ક્રાય નામના જનીનના કારણે ચોક્કસ પ્રકારનું પ્રોટીન બનાવ્યું કે જે પ્રોટીનનું નામ છે ક્રાય પ્રોટીન. અને આ ક્રાય પ્રોટીન જે છે એ એક પ્રકારનું વિષ છે. કોની સામે? પેલી જીવાત સામે. એટલે કે જે બેસિલસ થુરંજેન્સિસ પોતાનામાંથી દ્રવ્ય બનાવતું હતું એ હતું ક્રાય પ્રોટીન, અને આ જે ક્રાય પ્રોટીન છે એ જ વિષ સ્વરૂપ હતું, જે જંતુનાશક હતું, ઇન્સેક્ટિસાઇડલ હતું. હવે એ જનીન બેક્ટેરિયામાંથી લઈને કેમાં નાખી દીધું? કપાસમાં નાખી દીધું. ને એના કારણે કપાસે એ પ્રોટીન પેદા કરવાનું શરૂ કર્યું, જેના કારણે એ કેવું થઈ ગયું? જીવાત પ્રતિરોધક. હાલો, હવે ક્લિયર? થમ્સ અપ, હા કે ના? Yes sir. આગળ વધીએ આપણે. હું હવે આને સાફ કરી નાખું છું અને આગળ વધીએ છીએ, રાઈટ? Let's go. સો સૌથી પહેલા મારે તમને બીટી વિશે માહિતી આપી. બીટી એ સળી આકારના, સળી આકારના એટલે rod shape, right? Rod shape એટલે શું કહીશું? બેસિલસ પ્રકારના, યાદ રાખજો, બેસિલસ પ્રકારના ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયા છે. બેસિલસ પ્રકારના ગ્રામ પોઝિટિવ ને ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયા છે, જે સામાન્ય રીતે જમીનમાં મુક્ત સ્વરૂપે જીવે છે, એટલે કે રહે છે, રાઈટ? બીટી એ બેસિલસ એન્થ્રેક્સ. હવે જે આ બેસિલસ એન્થ્રેક્સ છે ને એને તમારે માત્ર યાદ રાખવાનું છે. બીટી એ બેસિલસ એન્થ્રેક્સ, એમના બીજાણુ બાયોવેપન એટલે જૈવિક હથિયાર તરીકે ઉપયોગમાં આવે એવા છે. એટલે બેસિલસ એન્થ્રેક્સના નજીકના સંબંધી છે, કેમ કાકા બાપાના થતા હોય એમ, ક્લિયર? ખાલી યાદ રાખવા માટે છે. તો બેસિલસ થુરંજેન્સિસ નામના બેક્ટેરિયા વિશે માહિતી લઈએ છીએ. બેસિલસ થુરંજેન્સિસ સળી આકારના ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયા છે. બેસિલસ થુરંજેન્સિસ એ બેસિલસ એન્થ્રેક્સ, એટલે કે એમના જે બીજાણુ એ બાયોવેપનમાં ઉપયોગમાં આવે છે, બેસિલસ એન્થ્રેક્સના એના નજીકના સંબંધી છે. આ યાદ રાખવા માટેની માહિતી, રાઈટ? હવે અહીંયા મેં લખ્યું છે ઇશ્યુઓટા, બર્લિનર અને ઝરખિયાન દ્વારા બીટીની અંદર સર્વપ્રથમ સમયાંતરે ઇન્સેક્ટિસાઇડલ પ્રોપર્ટી જોવા મળે. ઇન્સેક્ટિસાઇડલ એટલે શું? જંતુનાશક પ્રોપર્ટી એમને જોવા મળે. એટલે કે બેસિલસ થુરંજેન્સિસમાંથી મળતું દ્રવ્ય, મળતું પ્રોટીન એ ઇન્સેક્ટને શું કરે છે? મારી શકવાની ક્ષમતા ધરાવે છે. એ એમના દ્વારા પુરવાર થયું, એટલે એમણે જોયું કે યસ, આમની પાસે આ કેમિકલ પ્રોપર્ટી છે, રાઈટ? બીટીમાંથી એક દ્રવ્ય મળે છે જેને આપણે બોલીએ છીએ ડેલ્ટા એન્ડોટોક્સિન, રાઈટ? આ એક પ્રકારનું પ્રોટીન છે જેને આપણે બીજી ભાષામાં કહી દીધું cry protein, right? Delta endotoxin એક પ્રકારનું પ્રોટીન છે જેને બીજી ભાષામાં ક્રાય પ્રોટીન કીધું, જે છૂટું પડે છે, જેનો ઉપયોગ વ્યાપારિક રીતે જંતુનાશક તરીકે થાય છે. એટલે કે જંતુનાશક રસાયણ બનાવવા માટે આપણે કરીએ છીએ. લ્યો, ક્લિયર થઈ ગયું. અને એ જ રસાયણને પહેલાંના સમયમાં માર્કેટાઇઝ કરવામાં આવતું, એગ્રોકેમિકલ અથવા તો એગ્રોની અંદર વેચવામાં આવતું. ખેડૂતો ડબ્બાને ડબ્બા લઈ આવતા, એને પાણીની અંદર ભેળવતા અને પછી એનો પાક પર છંટકાવ કરતા. એટલે આ ટ્રેડિશનલ પદ્ધતિ પહેલાં ચાલતી. હવે આપણે શું કર્યું? તો કે બાયોટેકનોલોજીની મદદથી જે આ પ્રોટીન પેદા કરતું જનીન છે એને જ આપણે ડાયરેક્ટ એમાં નાખી દીધું, કપાસની અંદર નાખી દીધું. એટલે દવા છાંટવાની માથાકૂટ હોય, કેમ કે કપાસ હવે શું પેદા કરે છે? ડેલ્ટા એન્ડોટોક્સિન પ્રોટીન. કયું કપાસ? બીટી કપાસ. કેવી રીતે? Let just see. તો બીટીમાં રહેલા આ જનીન બેક્ટેરિયામાં પ્રતિકૃતિ તૈયાર કરીને વનસ્પતિમાં પ્રદર્શિત કરવામાં આવ્યા. એટલે આપણે હવે ક્યાં નાખી દીધા એને? કપાસની વનસ્પતિમાં દાખલ કરી દીધા, રાઈટ? અને જેથી જંતુનાશકની જરૂર રહેતી નથી, એટલે હવે કેમિકલ આપવાની જરૂર નથી, બસ હમ ખુદ એક કેમિકલ હો ગયા, રાઈટ? અને આ રીતે આપણે બાયોપેસ્ટિસાઇડ્સનું નિર્માણ કરી દીધું. બાયોપેસ્ટિસાઇડ્સ કેમ? કેમ કે અહીંયા કપાસની વનસ્પતિ જે છે એ પોતે જ કયા સ્વરૂપમાં રૂપાંતર થાય? પેસ્ટિસાઇડના સ્વરૂપમાં. એટલે હવે એને ઉપરથી દવા છાંટવાની જરૂર નથી. કેમ? કેમ કે વનસ્પતિની અંદર બીટી એન્ડોટોક્સિન પેદા કરે, એટલે ક્રાય જનીન જ્યારે નાખવામાં આવ્યું વનસ્પતિમાં, જ્યારે ક્રાય જીન નાખવામાં આવ્યું તો આ કપાસની અંદર આ ક્રાયજીન એક્સેપ્ટ થયું અને એ ક્રાયજીન એક્સેપ્ટ થવાના કારણે પ્રત્યાંકન અને ભાષાંતરના સ્વરૂપમાં એ શું પેદા કરશે? તો કે કપાસ જે છે એ ક્રાય પ્રોટીન પેદા કરશે. અને આ ક્રાય પ્રોટીન જે છે, ક્રાય પ્રોટીન એ કપાસના, સાંભળજો ધ્યાનથી, કપાસના પર્ણની અંદર ભેગું થઈને પડ્યું રહે. અને તમને ખબર છે જીવાત કોને ખાહે? તો કે આ પર્ણને ખાશે. જેવી જીવાત એના પર્ણને ખાશે એટલે એના શરીરમાં પર્ણની સાથે સાથે કોણ ગયું? તો કે ક્રાય પ્રોટીન ગયું. આ ક્રાય પ્રોટીન કઈ રીતે કામ કરે છે અને જીવાત કેમ મરે છે એની વાત હું હમણાં સમજાવું, પણ અત્યારે તમને ખબર પડી ગઈ, હા કે ના? ક્રાયજનીન કોની અંદર? કપાસમાં, જેના કારણે એના પર્ણમાં કોણ બન્યું? ક્રાય પ્રોટીન. અને ક્રાય પ્રોટીન પર્ણમાં શું થયું? પડી રહ્યું. હાલાકી ક્રાય પ્રોટીનના કપાસના પર્ણમાં પડી રહેવાથી કપાસની જૈવ રાસાયણિક પ્રક્રિયામાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થયો નહીં. એ આપણા માટે પ્લસ પોઈન્ટ હતો. ક્લિયર? એની પ્રોડક્ટિવિટીમાં કોઈ ફરક પડ્યો નહીં, એ આપણા માટે પ્લસ પોઈન્ટ હતો. હવે શું થાય છે? તો કે ઉદાહરણ તરીકે બીટી કપાસ. આપણે હવે આવા તો કેટલી બધી વનસ્પતિ બનાવી, બીટી કપાસ બનાવ્યા, બીટી મકાઈ બનાવી. હું અહીંયા લખતો જાઉં, બીટી મકાઈ, બીટી ચોખા, બીટી ટમેટા, બીટી બટાટા, રાઈટ, અને બીટી સોયાબીન, રાઈટ. પણ આમાંથી બધી જ વનસ્પતિને અપ્રુવલ મળીને માર્કેટાઇઝ હજી સુધી થઈ શક્યું નથી. મોટા ભાગે બીટી કપાસ અને બીટી મકાઈનું વેચાણ થતું હોય છે. ભારતની અંદર બીટી રીંગણ, બીટી બનાના જે તે સમયે આવેલા, પરંતુ ત્યાર પછી એને શું કરી દેવામાં આવે તો બેન કરી દેવામાં, એટલે વ્યાપારિક રીતે એને ખેતીની અંદર ઉપયોગમાં લેવામાં આવેલું નથી. તો હવે જોઈએ આપણે બીટી કપાસ વિશે. તો જો બીટી કપાસની કેટલીક જાતો એવા પ્રોટીનનું નિર્માણ કરે છે. કેમ? કેમ કે હવે એની અંદર તો શું આવી ગયું હતું? પેલું જનીન આવી ગયું હતું ને, રાઈટ? કયું જનીન આવી ગયું હતું? ક્રાયજનીન, એટલે કે ક્રાયજીન. આ ક્રાયજીનના આવવાને કારણે પોતાના શરીરની અંદર એક ચોક્કસ પ્રકારનું પ્રોટીન પેદા કરે, જેને મેં કહી દીધું હતું ક્રાય પ્રોટીન. બંનેનું નામ એક જ છે, એકનું નામ ક્રાયજીન, એનું નામ ક્રાય પ્રોટીન, કે જે ચોક્કસ કીટકો, હવે આ વનસ્પતિ તો કેવી થઈ ગઈ? કીટકો સામે પ્રતિરોધક. એટલે આ કીટકોની સામે હવે કીટક આવશે, રાઈટ, એના પર્ણને ખાશે ને એક પાંદડું ખાશે ને બીજું ખાવા જશે તો ભાઈ એના રામ રમી જશે, બીજું ખાઈ જ નહીં શકે. એટલે વનસ્પતિ આપોઆપ એ જીવાતની સામે, કીટકોની સામે કેવી થઈ ગઈ? પ્રતિરોધક, રાઈટ. આ કીટકો વિશે માહિતી યાદ રાખવાની છે, તમારા NEET માટે ઇમ્પોર્ટન્ટ છે. I can give a 3 star information. Clear? Lepidoptera તમાકુની કલિકાના કીટકો અથવા તો એને સૈનિક કીટકો કહેવાય છે, એના ઉપર અસર કરે છે. કોલિયોપ્ટેરા ભૃંગ કીટકો, રાઈટ. ડિપ્ટેરન માખી અને મચ્છર, અને નંબર 4 બીટી પોતાની વૃદ્ધિ. આ ત્રણ યાદ રહેશે, લેપિડોપ્ટેરા, કોલિયોપ્ટેરા અને ડિપ્ટેરન, ત્રણે ત્રણ અલગ પ્રકારના NEETની અંદર પૂછાતી માહિતી છે. આવા જે ચોક્કસ કીટકો છે એને અથવા તો એનાથી વનસ્પતિને નુકસાન થતું અટકાવે છે, રાઈટ. બીટી પોતાની વૃદ્ધિની એક ચોક્કસ અવસ્થા દરમિયાન કેટલાક પ્રોટીન સ્ફટિકનું નિર્માણ કરે છે અને આ પ્રોટીન સ્ફટિક એની અંદર ક્યાં ભેગા થઈને પડ્યા રહે છે? તો કે એના પર્ણના કોષોમાં આ પ્રોટીન સ્ફટિકો હોય એ આવીને ભેગા થઈને પડ્યા રહે છે, પરંતુ અહીંયા એ દેહધાર્મિક પ્રક્રિયામાં કોઈ પણ જગ્યા પર અડચણ પેદા કરતા નથી. ક્લિયર? હા કે ના? અને આ જે સ્ફટિક છે એને જ આપણે શું બોલીએ છીએ? ક્રાય પ્રોટીન બોલીએ છીએ. ક્લિયર થઈ ગયું? અને આ સ્ફટિકો વિષકારી કીટનાશક પ્રોટીન છે. ક્લિયર થઈ ગયું? હા કે ના? આગળ વધીએ. કેવી રીતે આ ક્રિયાવિધિ કરશે? તો કે વિષકારક પ્રોટીન પ્રાકૃતિક રીતે નિષ્ક્રિય પ્રોટોક્સિન સ્વરૂપમાં હોય છે. ક્યાં આવી રીતે નિષ્ક્રિય પ્રોટોક્સિન સ્વરૂપમાં હોય? તો કે આપણી પાસે જે આ પર્ણ છે, પર્ણની અંદર પેલું ક્રાય પ્રોટીન બન્યું તો છે, પરંતુ ક્રાય પ્રોટીન પર્ણની અંદર કયા સ્વરૂપે છે? નિષ્ક્રિય સ્વરૂપે છે. હવે નિષ્ક્રિય હું કામ છે એને સમજીએ. તો અહીંયા પેલો ક્રાયનું મતલબ શું થાય? તો કે ક્રિસ્ટલ.
રાઈટ? યાદ રાખજો, ક્રિસ્ટલ પ્રોટીન આ રીતે એનો મતલબ થાય છે. એટલે ક્રાય પ્રોટીન જે છે, જે એક પ્રકારનું વિષ છે, એ પર્ણની અંદર કયા સ્વરૂપે છે? નિષ્ક્રિય સ્વરૂપે છે. એટલે વનસ્પતિની અંદર દેહધાર્મિક પ્રક્રિયામાં કોઈ નુકસાન કરતું નથી. એટલે કયા સ્વરૂપે છે? તો કે પ્રો ટોક્સિન સ્વરૂપે છે. એટલે હજી પર્ણમાં બિનઝેરી સ્વરૂપે છે, આવું બોલી શકાય, બિન ઝેરી સ્વરૂપે બેઠું છે. ક્લિયર? જ્યારે કીટક આ નિષ્ક્રિય પ્રોટીનને ખાય છે ત્યારે પ્રોટીનના સ્ફટિક, એટલે કે એના આ ક્રિસ્ટલ, પ્રોટીનના સ્ફટિક એટલે કે એના ક્રિસ્ટલ કીટકના આંતરડામાં આલ્કલાઇન પીએચને કારણે, કીટકના આંતરડાની અંદર આલ્કલાઇન પીએચને કારણે દ્રાવ્ય થાય છે, જેથી તે સક્રિય સ્વરૂપમાં ફેરવાય છે. શું થયું? તો કે આને વાલી વાલી કરવા માટે, વાલી વાલી એટલે પાછું આને ખાવા માટે કોણ આવ્યું? તો કે ભાઈ એક કીટક આવે જ છે, જોઈ લો, આ એની પાંખો છે અને આ એને ખાય છે. કઈ ખબર પડી? કીટકને ખાવાને કારણે હવે કીટકે શું કર્યું? આ પાંદડાને ખાધું, પોતાના શરીરમાં જાય એટલે જે એનું આ આંતરડું છે, નાના આંતરડાની અંદર કેવી પીએચ હોય? બેઝિક, અથવા તો એને શું કહેવાય? Alkaline pH. અને આ આલ્કલાઇન પીએચની અંદર ક્રિસ્ટલાઇન પ્રોટીન જે છે, ક્રિસ્ટલ પ્રોટીન અથવા તો એને આપણે બોલીએ છીએ ક્રાય પ્રોટીન અથવા તો ડેલ્ટા એન્ડોટોક્સિન, કેવું થઈ જાય છે? પ્રોટોક્સિનમાંથી ટોક્સિનમાં ફેરવાય. એટલે એ કેવું થઈ ગયું? સક્રિય થાય. અને એ સક્રિય થવાને કારણે નાના આંતરડાની જે દિવાલ છે એની સાથે જોડાય, ત્યાં એના છે ને કેધરીન રિસેપ્ટર હોય એની સાથે જોડાય, અને અહીંયા જોડાવાને કારણે એના જે પોટેશિયમ પંપ છે એ ડિસ્ટર્બ થાય. જો ડિટેલિંગની વાત કરું છું, પોટેશિયમ પંપ ડિસ્ટર્બ થવાને કારણે, રાઈટ, અહીંયા એના જે કોષો છે એ આ રીતે ફૂલી જાય અને આ કોષો ફૂલવાને કારણે એનો પાચન માર્ગ જે છે એ બંધ થાય. એટલે હવે ભાઈ અહીંયાથી નવું પાંદડું ખાશે પણ એ પાંદડું બહાર જઈ શકશે નહીં, એટલે અહીંયા પાચનની પ્રવૃત્તિ સંપૂર્ણપણે અટકી જશે. અને આ જ કીટક ભૂખમરાને કારણે, કેમ કે નવું પાંદડું ખાઈ જ નથી શકવાનું, ભૂખમરાને કારણે શું થઈ જશે? મરી જશે. લ્યો, આ રીતે એ શું કરશે? શું કરશે? શું કરશે? ક્રિસ્ટલ પ્રોટીનને કારણે કીટકને બીજું પાંદડું નહીં ખાવા દે, એટલે કે અહીંયા પાકને નુકસાન થતું અટકી ગયું. ક્લિયર? કેમ? તો કે એક ખાલી નાનકડું અમથું જીન, ક્રાય જીન ખાલી કેમાં ઇન્સર્ટ કરી દીધું? કોટન વનસ્પતિની અંદર. અને એના કારણે વનસ્પતિ પોતે કેવી થઈ ગઈ? જીવાત પ્રતિરોધક. ક્લિયર અહીંયા સુધી? આગળ જુઓ શું લખ્યું છે. જેથી શું થશે? મેં તમને જે આ સ્ટોરી સમજાવી ને, આ સ્ટોરી એ જ લખેલી છે, રાઈટ? આપણે આ સ્ટોરીને લઈ લઈએ, શું કે છે. હું આ પોઈન્ટને પાછો કાઢી નાખું એટલે તમને લખાણ વ્યવસ્થિત દેખાય. ઓકે, આ તમને નાના તળાવવાળી વાત ખબર પડી ગઈ? નથી પડી? ફરીથી રિપીટ કરી દઉં છું, રાઈટ? જો હાલો, પહેલા હું આને કાઢી નાખું. Ten ten ten.
સર, જલ્દી સાફ કરો ને, કરી તો દીધું. જો શું કહે છે, જેથી મધ્યાંતરની સપાટી, મધ્યાંતર કોણ? નાના આંતરડાનો ભાગ, સપાટી પર અધિચ્છદીય કોષો સાથે જોડાય, તેમાં છિદ્ર ઉત્પન્ન કરે. રાઈટ, યાદ રહે કોણ, કેવી પીએચ હતી ત્યાં? આલ્કલાઇન. આલ્કલાઇન પીએચમાં કોણ સક્રિય થયું? Cry protein. હવે તમને ખબર પડે વનસ્પતિમાં કેમ સક્રિય નહોતું થતું, કેમ કે ત્યાં આલ્કલાઇન પીએચ નહોતી, પર્ણમાં આલ્કલાઇન પીએચ નથી. અને અહીંયા જેવું એણે ખોરાક ખાધો, પર્ણને ખાધું, એટલે આ ક્રાય પ્રોટીન જે હતું એને કેવી પીએચ મળી ગઈ? આલ્કલાઇન. એ પીએચ મળવાને કારણે હવે જે આ મધ્યાંત્ર છે એ મધ્યાંત્રની સપાટી સાથે કોણ જોડાઈ ગયું? તો કે પેલા ક્રાય પ્રોટીન જોડાણા. અને ક્રાય પ્રોટીનને ત્યાં કેવી કન્ડિશન મળી ગઈ? તો કે આલ્કલાઇન પીએચ મળી. અને એના કારણે શું કરશે? ત્યાંના પોટેશિયમના પંપ જે છે એ ડિસ્ટર્બ કરે, રાઈટ? એ ડિસ્ટર્બ થવાને કારણે એના અધિચ્છદીય કોષની અંદર કોણ ઉત્પન્ન થાય? છિદ્ર ઉત્પન્ન થાય અને કોષો જે છે એ શું થઈ જાય? ફૂલી જાય. ક્લિયર થઈ ગયું? જેના કારણે કોષો જે છે ફૂલીને ફાટી જાય અને એના કારણે નવો ખોરાક નહીં લઈ શકે, ભૂખમરો સર્જાશે અને કીટકનું શું થઈ જાય છે? રામ બોલો ભાઈ રામ, મૃત્યુ થઈ જાય છે. ક્લિયર? રાઈટ? હવે થોડીક આ વિષ વિશેની વાત મેં તમને સમજાવી છે. શું? તો કે જે વિષ છે એનું એક નામ છે ક્રાય વન એસી, આ એનું જનીન છે, રાઈટ? ક્યારનો કહ્યું છું ને, ક્રાય જનીન, ક્રાય જનીન, ક્રાય જનીન, તો આ તમારે યાદ રાખવું પડશે, રાઈટ? ક્રાય વન એસી જનીન અને તેમના દ્વારા ઉત્પન્ન થતું પ્રોટીન એને ક્રાય પ્રોટીન કહેવામાં આવે છે. બીજું લખ્યું છે ક્રાય વન એસી અને ક્રાય ટુ એબી, રાઈટ? આ વન છે, રોમન આંકડો છે. ક્રાય વન એસી અને ક્રાય ટુ એબી કપાસના બોલવર્મ્સને નિયંત્રિત કરે છે. NEET, I think મને ખ્યાલ છે ત્યાં સુધી 2019માં આ સવાલ આવી ગયો છે, રાઈટ? યાદ રાખજો, કપાસની અંદર અસર કરતું કીટક કયું? તો કે બોલવર્મને નિયંત્રિત કરવા માટે, અને એના માટેનું જનીન કયું? તો કે ક્રાય વન એસી અને ક્રાય ટુ એબી. એવી રીતે ક્રાય વન એબી, રાઈટ? જો ક્રાય વન એસી અને ક્રાય ટુ એબી તો એ કપાસના બોલવર્મને, પરંતુ ક્રાય વન એબી હોય, વન એબી, તો કોન બોરર નામના કીટક જે મકાઈની અંદર શું કરે, છિદ્ર પાડતી જીવાત છે, એનું નિયંત્રણ કરતું જનીન છે. એટલે કે મકાઈની અંદર જે બીટી મકાઈ છે, આવું લખવું હોય બીટી મકાઈ, તો બીટી મકાઈમાં કયું જનીન દાખલ કરવામાં આવ્યું એવો સવાલ પૂછે તો તમારે બોલવાનું છે ક્રાય વન એબી. ક્લિયર? અને બોલવર્મને દૂર કરવા માટે અથવા તો બોલવર્મથી નિયંત્રિત કરવા માટે કપાસમાં કયું જનીન નાખવામાં આવ્યું તો ત્યાં બોલવાનું ક્રાય વન એસી અને ક્રાય ટુ એબી. આ બંને કોણ છે? જનીન. તો આ રીતે તમારે યાદ રાખવાનું છે. ક્લિયર? તો અહીંયા મેં તમને કપાસની વાત કમ્પ્લીટ કરી, BT Cotton વિશેની આખી વાત સમજાવી. હવે આપણે ખેતીની અંદર એટલે કે ખેતીવાડીની અંદર એક નવો પ્રયોગ કર્યો છે જેને આપણે બોલીએ છીએ આરએનએ અંતઃક્ષેપ અથવા તો આરએનએ ઇન્ટરફેસ. એની વાત આપણે નેક્સ્ટ લેક્ચરમાં લેશું. ત્યાં સુધી અલવિદા, જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.